આજરોજ જિલ્લા કક્ષાની એક સંકલન મિટિંગ કચ્છ ભુજના જિલ્લા પંચાયત મુકામે રાખવામાં આવી હતી, જેમાં હું ડૉક્ટર કેજી બ્રહ્મક્ષત્રી, વિભાગીય સંયુક્ત પશુપાલન નિયામક તરીકે બનાસકાંઠાથી અત્રે ઉપસ્થિત થયો છું. આ મિટિંગમાં મુખ્ય એજન્ડા તરીકે હાલમાં જે ખરવા મોવાસાનું રસીકરણની ઝુંબેશ ચાલુ રહી છે, જે 25 તારીખે પૂર્ણ થઈ રહી છે અને આગામી દિવાળીના તહેવારોને ધ્યાને રાખી અને સમય મર્યાદામાં ખરવા મોવાસાનું રસીકરણ થાય અને તેની ભારત પશુધન ઉપર પોર્ટલ ઉપર એન્ટ્રી થાય એના માટે વિગતવાર વેક્સિનેટર વાઇઝ, તાલુકા વાઇઝ તમામનો રિવ્યૂ લેવામાં આવ્યો. અને આખા રાજ્યમાં અત્યારે આપણે ખરવા મોવાસાની રસીકરણની કામગીરીમાં 9મા નંબર ઉપર છીએ. હજી પણ ઝડપથી સમય મર્યાદામાં કામગીરી પૂર્ણ થાય એના માટે તમામ તાલુકા પશુ ચિકિત્સા અધિકારીશ્રીનો રિવ્યૂ લેવામાં આવ્યો હતો. આ ઉપરાંત બીજી એક મહત્ત્વની રાજ્ય સરકારની જે યોજના છે, ફર્ટિલિટી ઇમ્પ્રુવમેન્ટ પ્રોગ્રામ FIP, એમાં જે જિલ્લાને 250નો લક્ષ્યાંક આપવામાં આવ્યો છે, એમાં અલગ અલગ એજન્સી જેવી કે જિલ્લા પંચાયત, ઘનિષ્ઠ પશુ સુધારણા યોજના, સરહદ ડેરી, જીવીકે, તમામને અલગ અલગ જે લક્ષ્યાંક આપવામાં આવ્યો છે એ લક્ષ્યાંક મુજબ પ્રથમ કેમ્પ, દ્વિતીય કેમ્પ અને તૃતીય કેમ્પ એ કોના કેટલા પૂરા થયા છે એનો પણ રિવ્યૂ કરવામાં આવ્યો. એમાં પણ અત્યારે આપણે જે 50% જેવી કામગીરી પૂર્ણ થયેલી છે અને બાકી જે કામગીરી છે એ સમય મર્યાદામાં પૂર્ણ થાય એનું રિવ્યૂ લેવામાં આવ્યો હતો. આ ઉપરાંત જે આખા વર્ષની આઈ ખેડૂત પોર્ટલ પર જે યોજનાકીય સહાય આપણે આપવામાં આવતા હોય છે પશુપાલકોને, એ પણ યોજના વાઇઝ તમામ રિવ્યૂ કરવામાં આવ્યો અને જેની જે કામગીરી બાકી હતી એને ઝડપથી પૂર્ણ કરવા આજે સૂચના આપવામાં આવી છે.